અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની કુમાર પ્રાથમિક શાળાના શિક્ષકને ચૂંટણી પંચની મતદાર નોંધણી અંગેની બુથ લેવલ ઓફિસર તરીકેની કામગીરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે શ્રેષ્ઠ બુથ લેવલ ઓફિસર તરીકેનો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ગુજરાતમાંથી 13 બુથ લેવલ ઓફિસરને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં ભરૂચ જિલ્લામાંથી એકમાત્ર ઉમેશ પટેલને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર અંદાડા ગામની કુમાર પ્રાથમિક શાળામાં ઉમેશ પટેલ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેઓ છેલ્લા 3 વર્ષથી ભારત ચૂંટણી પંચની ચાલતી મતદાર નોંધણી કામગીરીમાં અંદાડા ગામમાં નિર્દિષ્ટ કરેલ વિસ્તારમાં બુથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. તેઓની એડવાન્સ કામગીરીને જોતા તારીખ 25 જાન્યુઆરી મતદાર દિવસના રોજ 14મા નેશનલ મતદાર દિવસની ઉજવણી અંગે ગાંધીનગરની લો કોલેજ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ચૂંટણી પંચના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં શ્રેષ્ઠ બુથ લેવલની કામગીરીમાં ભરૂચ જિલ્લામાંથી અનેક માત્ર અંદાડા શાળાના શિક્ષક ઉમેશ પટેલને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તેમજ તેઓની સાથે ગુજરાતના અન્ય 13 બુથ લેવલ અધિકારીઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. ઉમેશ પટેલને પુરસ્કાર મળતા અંદાડા કુમાર શાળાના શિક્ષકોએ શુભેચ્છા પાઠવી હતી.
હું ઉમેશભાઈ હરજીવનભાઈ પટેલ, પ્રાથમિક કુમાર શાળા અંદાડામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે કામ કરું છું. મારા છેલ્લા 3 વર્ષથી બીએલઓની કામગીરી કરું છું. બીએલઓની કામગીરીની અંદર મેં વિવિધ પ્રકારના મારા બૂથની અંદર મને લાગતા રાષ્ટ્રીય કામગીરી નિમિત્તેના જે નિર્ણયો હતા એ મેં ત્યાં પેપર ઉપર લેવાનો પ્રયત્ન કર્યો અને જ્યારે ઉપરથી વડી કચેરીએથી અધિકારી સાહેબો જ્યારે વિઝિટ કરી ત્યારે એ મેં બધું બતાવ્યું હતું કે ભાઈ, આ રીતના હું રાષ્ટ્રીય કામગીરી કરું છું. એના અનુસંધાનમાં 25 તારીખે રાજ્યપાલ સાહેબના હસ્તે ગાંધીનગર ખાતે લો યુનિવર્સિટીની અંદર મને આ એવોર્ડ આપવામાં આવેલો છે. જિલ્લામાં મને પ્રથમ ક્રમે મારી કામગીરીને અનુસંધાને આ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. નવા નવા મતદારોને અંદર કેવી રીતના દાખલ કરવા, કઈ જગ્યા ઉપરથી એના નામ લેવા, ફિલ્ડ ઉપર સોસાયટીઓમાં કેવી રીતના કામ કરવું, સોસાયટીના પ્રમુખ અને સભ્યને મળીને સાથે રાખીને કેવી રીતના કામ લેવું, એ બધા અનુસંધાને જ્યારે મેં મારા ઉપલા અધિકારીને સમજાવ્યું ત્યારે એમને મને અભિનંદન આપ્યા અને એ અનુસંધાને 25 તારીખે આ મને એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. એ ગુજરાતની અંદર 33 જિલ્લાની અંદર અમે 13 બીએલઓને, બૂથ લેવલ ઓફિસરોને આ પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે, જેમાં ભરૂચ જિલ્લામાં મારું નામ નક્કી કરવામાં આવેલું હતું મારી કામગીરીને હિસાબે, જે મને 25 તારીખે માનનીય રાજ્યપાલ મહોદય સાહેબના હસ્તે મને આ એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. આભાર.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.